હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો? બધા મજા મજા મજામાં જશું, મજામાં છીએ. તો આજે ફરીથી અમારા વ્લોગમાં તમારું આજે હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે 2 દિવસથી આજે વ્લોગ કંઈ મૂક્યો નહોતો, કેમ કે ભાઈ આવો ટાઈમ જ નહોતો, એટલે વ્લોગ કંઈ બનાવવાનો ટાઈમ જ ન રહ્યો. અને ખાસ વાત એ ભાઈ, એટલે અમારા સબસ્ક્રાઈબર છે ને એને મને આટલે પુગાડ હોય ખૂબ ખૂબ એને thank you અને ખૂબ ખૂબ ભાઈ ધન્યવાદ. કેમ કે ભાઈ તમે હોય ને તો જ અમે વ્લોગ ઉતારી શકીએ. કેમ કે પાછું અમારે કોમેન્ટ આવે કે ભાઈ તમે વ્લોગ કેમ નથી, કોમેન્ટ તો ઓછી, પણ આમ ફોન કરીને કે ભાઈ તમે વ્લોગ કેમ નથી બનાવતા, વ્લોગ કેમ નથી બનાવતા. પણ ખાસ ભાઈ અમારે થોડુંક કામમાં તાણ હોય એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ ન હોય, એટલે થોડોક આમ આગા પાછું એક જ દીનું થઈ જાય, ક્યારેક જ હોય એક દીનું, પણ આજુ ખેલ વધારે થઈ ગયો ગેપ, કેમ કે 2 દિવસનો થઈ ગયો છે. કાં જેનસી, તું શું કરે છે? હે, એ જો અહીં ગાડી રમે છે. વ્લોગ સ્ટાર્ટ કર્યો ને કઈ વહી ગઈ, એમ આગી વહી ગઈ, એમ કે અમને મને વિડીયો મળે છે. એને વિડીયોમાં આવું ઓછું ગમે, ક્યારેક એને મોજ હોય ને તો જ આવે, નકર પછી ન આવે. કાં એવું છે ને તારું કામ? હા જો, હા પાડે ગાડી અહીં કાલ ગયો કા. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે પાછા 3 ને ભાઈ 3 વાગી ગયા છે એટલે તમે કહ્યું આપણે ચા તો પી લીધો છે, તો હવે ફાંકી ખાવી છે એટલે ફાંકી બનાવીને ફાંકી ખાઈ લેવી. તો હોપારી જોવી જશે, હમણાંથી ફાંકી બનાવી નથી કરી. આમ તો બનાવવાનું ચાલુ જ હોય પણ ક્યારેક પાછું ચૂકાઈ જાય, બહાર ગામ જવાનું હોય એટલે ચૂકાઈ જાય. હોપારી તો છે ભાઈ, લ્યો કન્ટિન્યુઅસ છે, લ્યો હોપારી. તમાકુનું ડબલું પાછું હોય છે હેઠે નહીં હોય, પહેલાં ફ્રીજ દઈ દેવી. હાલો ભાઈ, તમાકુનું ડબલું છે. તો ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે ફાંકી ખાઈ લેવી, પછી પાછા મળવી. તો હાલો ફેમિલી, જો પાછી લાઇટ આવી ગઈ છે ને પાછા કામે બેસી ગયા છે. માવો ખાધો હતો પણ માવો હોતો ઓગળી ગયો, કાં સુધી લાઇટ ન આવી. એ તો માવો બનાવીને આમ રૂમમાં બહાર નીકળ્યો કાં પાછી લાઇટ આવી ગઈ. ઘડેક માવો ને ઘડેક ફાંકી, આવું બધું ભાઈ હાલે છે. બોલવામાં તકલીફ થોડીક પડે છે અમારે. અને જો આ એક કામ અમારે પાછી સેટિંગ કરે નાખી.
હા જો, જય માતાજી બધાને. આજ તો હું એકલી કામે બેઠી, તમે રાજકોટ ગયા હતા એટલે કામે કઈ બેઠા નતા, આવીને બેઠા હતા, પાછી લાઈટ વહી ગઈ અને આવીને પછી ફાંકી ખાવા વી ગયા. ઘડીક થાય કે આટો મારવા જાય ખેતરમાં કે ઓલી દવા સાટી બળગલી મરી કે નહીં હાસન?
એક મિનિટ, આને હોત ફાંકી નામ આવડી ગયું, નકર માવો જ બોલતી.
તો તમે ખાવ એટલે મને ન આવડે.
ફાંકી તું જ ગોદ નથી બોલતી તું.
તો એ તો એકદમ કહેતા હોય એટલે મને આવડી ગયો હવે.
હા.
લાઈટ વહી ગઈ છે, કાંઈક ટાંકી બાકી સેટિંગ કરવી અને પછી કામે બેહવાનું છે. અમે આવી ગયા છે ખેતરમાં આટો મારવા, તો ખડમાં દવા છાંટી હતી પણ ખડ તો કાંઈ મીર્યું નથી, એવું ને એવું હજી ઊભું છે. જો આમાં આ ખડ વાયું છે ને, આમાં ખડની દવા છાંટી હતી, પણ કાંઈ જરાય ફેર પીડ્યો નથી. પાછી કેવું છે, દવા છાંટી દો કે કાલે જ દે મેં છાંટી છે, પણ કાંઈ ફેર તો પીડ્યો નથી. કીધું પાછી છાંટી દો, દવા છાંટવી જોઈશે. આમાં ખડ કેવું થઈ ગયું છે બહુ જ તે. કીધું આંટો મારી આવું, કેવું ખડ થઈ ગયું છે ને ઈ. હાલો જો ખડમાં આંટો મારવા ગયા હતા, એમાં ખડ કાંઈ બીડું નથી અને આવી ગયા છે મારા મોટા બાની ઘેરે. અહીંયા કણી ઘડીક તો બેઠા છે, અહીંયા રસ્તો નીકળે છે અમારે, અને અહીં ઘડીક બેસી ગયા. કીધું ઘડીક પોરો ખાઈ લેવી અને કા લાઇટ આવી જાય તો કામે બેસી જવી પાછા. અને અમારે પિન્ટુભાઈ, રસુબેન અને જેન્સી એ બધા શું કરે છે જો. પિન્ટુભાઈ, તમારે કાંઈ કહેવાનું છે?
કેમ મિત્રો, મજામાં ને?
મજામાં હો, અમે તો મજામાં છીએ. તમે કેમ છો?
એક આ મિત્રો લાઈક ને શેર એમ કોક કરે તો છે ને.
હે, તમે કયો તો ને પણ.
હે બા, જો હું તો કહું છું સબસ્ક્રાઇબર કરજો, લાઈક કરજો ને શેર કરજો.
હા, પછી બીજું કાંઈ કહેવાનું છે?
હા, અને કોમેન્ટ કરજો સારો વિડીયો લાગે તો.
ઠીક, સારો વિડીયો લાગે તો કોમેન્ટ કરજો એમ.
હા, અમારે એનસી.
શું કોમેન્ટ કરે આ તડકાના?
હે,
શું કોમેન્ટ કરે આ તડકાના?
પણ તડકો તો છે, હવે વિડીયો તો ઉતારવો જ જોઈશે ને, એમાં જ કાંઈ હાલશે નહીં.
હા, વિડીયો ઉતારો એને થોડું હાલે કાંઈ.
વિડીયો તો ઉતારવો જ જોઈએ નહીં પિન્ટુભાઈ?
હા, આમ તમે જોવો ને બધો મોલ બાળી નાખ્યો.
મારે નાખ્યો ને બધો મોલ, બધા ધનોત પનોત કરી નાખ્યું નહીં.
એ શું હવે પાછી મરચી વાવી છે તો
પછી વાવી તમે તો સારું કહેવાય. લો તમે વાવ્યો,
તમારે બધી બાજુ પૈસા કમાઈ લેવા, અમારે ક્યાં કમાવા જવા?
એમે ક્યાં કમાવી છે પૈસા?
તમારે બેક્સ માંથી આવે, આ ફોન માંથી આવે,
ફોનમાં ક્યાં આવી છે? ચાલુ થયા છે કાંઈક સબસ્ક્રાઈબર ને પૂરું થાય પછી ફોનમાં ચાલુ થાય ને, કાંઈ અગાઉ તો ચાલુ ન થઈ જાય.
ચાલુ થઈ ગયા. હા, મિત્રોને કહું છું સબસ્ક્રાઇબર કરી દીજો.
ઠીક, એટલે થઈ જાય છે ચાલુ એમ ને, તો સારું.
હા, પછી તમારે બધી બાજુ પૈસા સારું થઈ જશે.
લ્યો
અમારે ઈમે ક્યાં જઈશું?
તમે
અમારા ભાઈ કે હા ને અરે સબસ્ક્રાઇબર થઈ જ જાય.
હા, અને અમારે આઈડી છે હો ઇન્સ્ટાગ્રામમાં.
ઠીક, તમારે આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં?
હા,
એમાં તમારે કેટલી થઈ?
અમારા આઈડી નું નામ છે મોજીલો પિન્ટુડો 007.
ઠીક, સારું લ્યો તઈ.
મોજીલો પિન્ટુ 007.
હા.
તો જો ભાઈ પાછી લાઈટ વહી ગઈ છે અને જો આ સોનલ મમ્મી બે રમે છે. જો તાર મમ્મીને બેર તે રિયન છે, તાર મમ્મીને બેર તું બે જા.
હા, હું બે જા આમાં મારે ન બે આયા ભાંગી જાય તો ભાંગી જાય.
હા હે તો એને એક તું એક હાઈક ને પણ જેન જે આવી એને રમવા દે એકલી.
આ ઉતરતો નહીં.
જો એ રમતી છે. જો
હું નનકી નથી હજી.
આમ ઠેઠ વંડી સડાઈ દે ઓલી દિવાલ. તું નાની નથી હવે, નાની નથી હવે.
હે, હું નનકી જ છું હજી.
વાહ,
આમ ઉતર તો ખરી, મારે રમવું છે. આખી તું જ રમતી જ હોય દરરોજ.
આને અહીંયા રમવાનું શોખ જ પૂરો નથી થતા. આને એને બાણ ઘીરે પાછી મોકલી દે એમ થાય. જો
હાલો મૂકી દો, હાલો ભાઈ,
તો જો ભાઈ પાછા સરસ મજાના આપણે ખાટલા માથે બેસી ગયા છીએ અને વેક્સમાં કરવાના છે. અને આ સોનલે રમત યાર રમી લીધું છે, ત્રાણે કાં સુધી રમી લીધું જેનસીન બે. જો વેક્સમાં કરવાના લાવી છે કાં.
હાલો હવે હમા કરો તમે, અને હું જાઉં છું ધાણી નીંદવા.
હા, ધાણી લીંદવા
હા, તમે હમા કરી નાખજો એટલા બધા.
બાપુની જો આમ ધાણી લીંદે છે, એટલે અહીંયા આજ આવવાની છે ધાણી લીંદવા.
હા, તે હું જાઉં.
તો એ ધાણી લીંદવા જાય અને આપણે જો અહીં વેક્સમાં કરવાના છે. મારે જેનસી બેન સાથ રાખીને થેલી હોત દીધા કાં જેનસી.
કઈ છે
બસ બસ બસ, ભાંગી જાય, ભાંગી જાય.
ભાઈ નહીં, એમ ભાંગી જાય.
ભાંગી જાય, મને ખબર હોય ને.
ક્યાંય ન ભાંગે. હુંડો હમા કરવા લો.
તો હાલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. મળીશું કાલે એક નવા વ્લોગમાં. ભાઈ, 2 દિવસ વિડીયો નહોતા મૂકતા, કેમ કે કામ હતું બહુ, એટલે પાછા વિડીયો આવશે રેગ્યુલર. તો કન્ટિન્યુ વ્લોગ આવશે એવું અમે આશા રાખવી છીએ. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો, કેવો ન લાગ્યો, કોમેન્ટમાં ખાસ કરી કહી દેજો. અને મળશું કાલે નેક્સ્ટ વ્લોગમાં. કાં જય માતાજી બધાને, બાય બાય. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
આમ જો.